મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મ. દરેક સંતો ભક્તોને આપણા રતનવાવથી પૂરીબાના જય ગુરુ મહારાજ આવ્યા છે. દરેક દરેક ગંગાને જય ગુરુ મહારાજ કીધા છે. અને હું પણ બધાને અંતરના ભાવથી જય ગુરુ મહારાજ કહું છું કે આપણે ઘણા વર્ષોથી જે ગોરધનભાઈ અને જયાબેન અને એમનો પરિવાર એ આપણે સ્નેહ મિલનનું ભજનનું આયોજન કાયમના માટે રાખે છે. અને દરેક સંતો જે હાજર હોય એ પધારે છે, બહાર ગયા હોય એ તો ન આવી શકે. એટલે આગળ સંતોએ વાત સરસ કરી કે ગુરુ મારા ઘેર પધાર્યા દિવાળીનું ટાણું, ગુરુ જ્ઞાને દીવો થયો અને થયું છે અજવાળું. ગુરુ મહારાજ જ્યારે આપણા ઘરે આવે ને, આપણા ઘરની બધાને ખબર છે ને, હે હે ભાઈ આમ આમ કરે છે. પોતાનું ઘર આપણને નક્કી કરાવ્યું છે કે જે ઘરે જ આવો સંતો મોવા પછી એ ઘર જીવતા જ. આપણને જીવતા બતાવ્યું, આ સ્વદેહે બતાવ્યું છે. દેહ પડ્યા પછી કાંઈ નથી, પહેલાંય કાંઈ નહોતું, જે કાંઈ છે એ હાલ વર્તમાનમાં છે. અને એ પ્રગટનો મહિમા આપણા ગુરુ મહારાજે આપણને બતાવ્યો છે. એ બલિહારી આપણા લાલજી મહારાજ રતનવાવ નિવાસી, કે જેની કૃપાથી આપણે હળી મળી અને આનંદ કરીએ છીએ. અને એ દિવાળીનું ટાણું નક્કી થઈ ગયું. દિવાળીનો દિવસ આવ્યો એટલે નક્કી થઈ ગયું કે આ છેલ્લી રાત્રિ છે, હવે અંધારું મટી ગયું. એમ આપણને નક્કી થઈ ગયું કે આ છેલ્લો ફેરો છે, હવે ફરી ફરીને આવવાનું નથી. ગુરુ જ્ઞાને દીવો કીધો. જ્ઞાનરૂપી દીપક જ્યારે પ્રગટે ને ત્યારે હમણાં આપણે દિનેશ મહારાજે વાત કરી કે આ દર્શન થયું. દર્શન ક્યારે થયું કે એવો જ્ઞાન દીપક પ્રગટ્યો, આ તિમિર મારું ગયું ટળી, આ નેણે નિરખી જોયું તો જ્યાં જોવું ત્યાં હરી હરી.
આપણને ગુરુ મહારાજે જે જ્ઞાન દ્રષ્ટિ આપી અને એ ગુરુ દ્રષ્ટિથી જે જોવે છે એને આ દર્શનનો મહિમા એને સમજાય છે અને એના માટે દર્શન સુલભ થઈ. જે દુર્લભ હતું એ ગુરુ કૃપાથી સુલભ થઈ. આવો મહિમા આપણા ગુરુ મહારાજે આપણને સમજાવ્યો છે. અંધારું હતું એ અજ્ઞાન રૂપી કે હું આ દેહ છું, જન્મું છું, મરું છું, પણ જ્ઞાન સ્વરૂપ પોતે છે, બીજો કોઈ નથી. એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં દેખું ત્યાં તું નો તું. એટલે આવું નક્કી થાય છે ને ત્યારે એને વાણું વાય છે, અને એ વાણું જ્યારે વાય ત્યારે વાલમજીનું સ્વરૂપ દર્શાય. વાણું એટલે સદગુરુએ એક જ શબ્દની શાન કરી કે તમે કોણ છો અને હરિ કોણ છે એ નક્કી કરાયું. ત્યારે આપણું ઘર નક્કી થયું કે તમે ક્યાં વસો છો, ક્યાં રહ્યો છો, કેવા છો, કેવડા છો. વિશ્વ વિરાટ સ્વરૂપ, વ્યાપક સ્વરૂપ, જેમ કૃષ્ણ પરમાત્મા અર્જુનને સમજાવે એવી રીતે આપણને ગુરુ મહારાજે વ્યાપકનું દર્શન કરાવ્યું કે જુઓ તમારા વિના કોઈ જગ્યા ખાલી નથી. તો હજી ખાલી જગ્યામાં આપણે આમ ધૂળ ખોતરી કે આમાં કાંઈક છે, એમાં કાંઈ નથી. કોઈ કે આમાં છે, આમાં આ તો પોલું પંપુડું એમ લાલજી મહારાજ કહેતા, હાડ માંસ રુધિરનું ભરેલું, આમાં કાંઈ છે? કારણ કે જેની દ્રષ્ટિ નામ ઉપર છે એને આત્મદર્શી કયા સંતોએ. તો આપણી દ્રષ્ટિ ગુરુ મહારાજે જ્ઞાન દ્રષ્ટિ આપી છે અને એ ગુરુની દ્રષ્ટિથી જોઈ તો આ સ્વરૂપ કોના છે? નામ રૂપ ગુણ જોતા વિદેહી પદ વર્તાણું. આ નામ કોનું છે? કે દેહને ઓળખવાનું કે ગુણવાચક છે. બરોબર? આપણે જ્યાં લઈ જાય ત્યાં નામ જ આવશે. પણ નક્કી કરો કે દેહ એવું તો ગુણ એવું અને રૂપ એવું, તો આ નામ રૂપ અને ગુણ કોના છે? કે નામ રૂપ ગુણ મેં તો ગુરુજીના લીધા, શબ્દની સામે હરિએ દર્શન દીધા. આપણને સમજાવવા માટે આ નામ રૂપ ગુણ જુદા પાડી આ ત્રણની અપેક્ષા એ ચોથું પદ છે, નકર તમે છો આ એકેય નથી.
પણ ત્રણની અપેક્ષાએ આ માથાકૂટ ઊભી થઈ કે ભાઈ આ ચોથું પદ છે ને ફલાણું પદ છે ને, હજી તને તારી ખબર નથી ભલામણ કે તું કોણ છે. જો તારી ખબર પડી જાય તો એ ચોથું પદ ક્યાંય ગોતવાનું નથી. જે અનામ વસ્તુ છે, mitha maharaj એ કીધું, એ અનામ છે, એ આ નામી છે. નામ જ અનામીનું રૂપ છે, બીજા કોઈનું નથી. પણ આપણી વૃત્તિ જ્યાં સુધી બહાર હોય, જો નામ ઉપર આપણી દ્રષ્ટિ હોય, આપણી વૃત્તિ એમાં જો લીન થઈ જાય તો વ્યાપક જે નામ રમી રહ્યું છે સર્વેમાં એક જ નામ છે, બીજું નથી. એને આત્મદ્રષ્ટિ કહેવાય. અને એ મીરાબાઈએ કહ્યું, આત્માને ઓળખ્યા વિના લગ 84 નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. હાવ સરળ ભાષામાં લખ્યું છે. આ આત્મદ્રષ્ટિ સદગુરુ કરાવે ને ત્યારે જ આ 84 નો ભય જાય, નકર 84 છૂટે એવી નથી, છૂટે અને જીવતા છૂટે, પછી કાંઈ નથી છૂટે. અને જેની દ્રષ્ટિ આકૃતિ ઉપર છે એ અજ્ઞાન છે, અને એ જ અજ્ઞાન દ્રષ્ટિ. પણ સદગુરુ એ જ્ઞાન દ્રષ્ટિ આપી ત્યારે વિદેહી પદ સર્વે વ્યાપક સંત વિરલા જાણે. હવે દેહ ક્યાં રહ્યો? તો હજી આપણે દેહને પકડવા જાય કે ભાઈ દેહ છે, આ દેહને ઓળખવાનું છે. આ દેહ નથી. જે હતું એ ગુરુ મહારાજને તો આપ્યું, હું હતો ખરો, પણ ક્યારે હતો? આ દેહ ક્યાં સુધી હતો? બધાને હતો ને, હવે છે. અને દેહ હોય તો તમે ક્યાં છો એ કયો કે દેહમાં, તો દેહ ક્યાં છે? હે અર્જુન, અણુ અણુમાં મારો વાસ છે, કોઈ જગ્યા ખાલી નથી. કૃષ્ણ પોતામાં પોતે શ્રી કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં બીજું કાંઈ. હરિરસ પીજીએ, જેને હરિરસ ચખાઈ ગયો ને એની સિવાય કાંઈ નથી. પછી આ માથાકૂટ નથી. આ બધી બુદ્ધિની તર્ક વિદ્યા છે, બુદ્ધિ ના નથી કામ કરતી. બુદ્ધિ મન બુદ્ધિને વાણી જ્યાં વિરમી જાય છે એ સ્વરૂપ આપણને ગુરુ મહારાજે નક્કી કરાવ્યું છે. અને એ નક્કી થાય ત્યારે જ આ વસ્તુ, એટલે સદગુરુ સંત હરિગુરુ સંતનો જે આપણને સમાગમ છે અને એનો જે આનંદ છે ને એ જ આપણા ગુરુ મહારાજની કૃપા છે, તો જ આપણને આમાં આનંદ આવે ને. કે થાક્યા હોય, મહારાજે કીધું, વિઠ્ઠલ મહારાજ દૂર દૂરથી આવ્યા છે, બધાને એવું છે. આ બધા બાના કાઢે, વહેલી ઉઠે મોડી ઉઠે, વાહી દૂધ વહુને કરવાનું આવે, ક્યાં જાય? હવ બાના કાઢે, બરોબર. એમ ગમે ત્યાંથી આવે, જવાનું ક્યાં?
તો વહુ ન હોય એને શું કરવું?
હે, એ હોવ ન હોય હાવું કે થાય, હોવ જ રે. હાવું ત્યાં એને એમ થાય કે હવે આપણે નથી કરવું, બરોબર? બાકી નથી એને તો હાવું હાવું જ નથી ત્યાં એને હોવ જ રે. એ જન્મેથી મરે ત્યાં સુધી એનું એ જ રે, બીજું રહેતું નથી. એટલે કીધું સંતોને ઘેર સદા દિવાળી, અજ્ઞાનીને ઘેર હોળી. આ હોળીમાં રોળી બેઠા આત્મધન નામ. જ્યાં સુધી આપણી વિચારધારામાં જ્યાં સુધી મારું તારું હોય છે, એ કારણ જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી આ હોળી મટવાની નથી. અને એ હોળી કોને હળગાવે? કોને હળગાવે? ચિતા છે એ હુકાને હળગાવે, ચિંતા એ જીવતાને હળગાવે. એ કે બાકી મૂકે નહીં, મૂકે કોઈને બાકી? એટલે આ મારા તારાના મોહમાં આ બધું ખોવાઈ જાય છે. એટલે આપણને ગુરુ મહારાજે નડતું હતું ને એ બધું પહેલા લઈ લીધું, હવે કાંઈ નથી. એ સમજણના ઘરમાં રહી તો ગુરુ મહારાજ ઘરે આવ્યા છે. ભાઈ કીધું ને કે ભાઈ સમજણ એ જ આપણું ઘર, બરોબર? અને જ્ઞાન કોઈ વસ્તુ નથી, કોઈ પદાર્થ નથી, સમજણ છે એ જ જ્ઞાન છે. અને એ જ્ઞાન ઘરમાં આવી ગયા એટલે પૂરું થઈ ગયું કામ. એટલે જીવીબાઈએ જાણી લીધું, મોહન રામ ગુરુ મળ્યા ને, એને નામ નગદ નાણું આપ્યું. કેવું નગદ? એટલે રોકડું, રોકડું, કાલનો વાયદો નહીં. નકર આ વાયદા છે, જુઓ તમે બધે વાયદાના જ વેપાર હાલે છે કે તમે મરી જાઓ પછી ભગવાન આવશે લેવા વિમાન લઈ. એ આપણી પેઢી હોય કે હજી કોઈના વોટ્સઅપ નથી આવતા, મેસેજ નથી આવતા, કાંઈ સમાચાર નથી આવતા, હે? પણ આ જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, મુવા કેડે નર મુક્તિ માગે એને મૂરખ કહેવા કે ડાયા, લાલન જેણે આત્મ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગત મેં આયા. આ આટલો તો વિચાર કરો આપણા ગુરુ મહારાજ શું કહે છે. દરેક શાસ્ત્રોનો સાર છે, દરેક સંતોનો એમાં અનુભવ છે અને દરેકનો મત છે. એ આપણે નક્કી કરવાનું છે ભેળા બેહી. અને એના માટે આ સ્નેહ મિલનનું ભજન, પછી આપણે શનિવાર ગુરુવાર એમ ભજન ચાલુ હોય, અભ્યાસ માટે જ આપણે રાખીએ છીએ. તમે નથી સાંભળ્યું તો રોજ સાંભળવા આવો ને, અમને નથી બોલતા એનું તે બોલવા આવી છે એવું નથી. દરેકનો અભ્યાસ.
અને એ અભ્યાસ માટે સદગુરુના શરણે જવું પડે. અને સદગુરુ મળ્યા છે ને એનો આ મહિમા છે ને એનો આનંદ છે. જેને જેને મળ્યા છે ને એને જ આ સ્વરૂપનું દર્શન થયું છે અને એ જ આ જગતમાં પ્રભુ થઈને પૂંજાણા છે. કોઈ ભગવાન કીધા, કોઈ સંત કીધા, કોઈ ભગત કીધા, એના એ જ હતા. એ તો આપણે ભગવાન કહીએ, એ સમયમાં ભગવાન નહોતા કહેતા. આજ અમે નીકળી કે આવો દાદા અહીં બેહો, બરોબર, તે દી આવડા નહીં આવું થયું હોય, કારણ કે એની દ્રષ્ટિ ક્યાં છે? આકૃતિ ઉપર છે નાગજીભાઈ, નામ ઉપર. પણ સદગુરુની કૃપા હોય એની દ્રષ્ટિ નામ ઉપર જાય. એટલે કીધું મોહન રામ ગુરુ મળ્યા, આપ્યું આપ્યું આત્મ નાણું, આત્મા રૂપી નાણું આપ્યું છે કે આ તમે છો, બીજું કોઈ નથી. જીવીબાઈએ જાણી લીધું નામ નગદ નાણું, આ રોકડું જાણી લીધું. અને રોકડું મળી ગયું ને એ ગમે ત્યાં જાય, એને જે વસ્તુ જોઈએ, જે કાંઈ ખરીદવું હોય, લેવું હોય, એ પાછો આવે. પણ મૂડી વગરનો માણસ ક્યાં જાય? એટલે સદગુરુનો મહિમા છે. માટે મનવા જો માને તો આ શિખામણ સાચી જોને. માટે
મનવા જો માને તો આ શિખામણ સાચી જોને.
સંત સમાગમ ગુરુની સેવા આપણને ઉપકારી જોને. સંત સમાગમ
ગુરુની સેવા આપણને ઉપકારી જોને.
ભવજળ તરવા એ સે બારું માને તેને કહીએ જોને.
ભવજળ તરવા એ સે મારું માને તેને કહીએ જોને.
નહીં તો અરજી મરજી તમારી કેવા સરખું કહીએ જોને.
નહીં તો અરજી મરજી તમારી કેવા સરખું કહીએ જોને.
સદગુરુ મહારાજ.